તો ગીર સોમનાથમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગઢડામાં 56 મીમી એટલે કે 56 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે તલાડામાં 20 મિલીમીટર વરસાદ, વેરાવળમાં 22 મિલીમીટર વરસાદ નોંધાયો, જ્યારે સુત્રાપાડામાં 68 મિલીમીટર વરસાદ નોંધાયો. કોડીનારમાં 85 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે ઉનામાં 34 મિલીમીટર વરસાદ નોંધાયો. આ સાથે જ કોડીનારમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ગીર ગઢડામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર આજે વહેલી સવારથી જ સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કોડીનારની અંદર આજ વહેલી સવારથી જે ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો છે, અત્યાર સુધીમાં 4 ઇંચ જેવો વરસાદ વરસી ચૂક્યો છે. આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો, આ કોડીનાર વેરાવળ હાઈવેના દ્રશ્યો છે, જે સવારથી જે આમ તો અવિરત મેઘ સવારી ગત રાત્રિથી જ ચાલુ છે. ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાની અંદર જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવા જ દ્રશ્યો અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોની અંદર જોવા મળે છે. આ મુખ્ય માર્ગ ઉપર પણ જો ઢીચણસમા પાણી છે, લોકોને અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. પણ ખાસ જો વાત કરીએ તો આ જે વરસાદથી છે તે ગીરના લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે, કારણ કે લાંબા સમયના ઇંતજાર બાદ, ખેડૂતોના પણ લાંબા સમયના ઇંતજાર બાદ જે આ કાચું સોનું વરસી રહ્યું છે તેને લઈને લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.